પાડોશી દેશ બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં સાત માળની એક ઇમારતમાં ભીષણ આગની ઘટના, જેમાં અત્યાર સુધીમાં તેતાલીસથી વધુ લોકોએ જીવ ગુમાવી ચૂક્યા છે. જો કે ઇજાગ્રસ્તોનો આંકડો બાવીસે વટાવી ગયો છે. મળતી માહિતી અનુસાર આગની ઘટના ગુરુવારે રાત્રે નવ વાગ્યે પચાસ મિનિટે બની હતી. ફર્સ્ટ ફ્લોર પર આવેલી એક રેસ્ટોરાંમાં આગની શરૂઆત થઈ હતી, જે ધીમે ધીમે ઉપરના માળ સુધી પહોંચી હતી. આગ લાગવાને કારણે ઇમારતમાં પંચોતેરથી વધુ લોકો ફસાયા હતા, જેમાં બેતાલીસ બેભાન થયા હતા. લોકોને ઇમારતથી હેમખેમ બહાર લાવવામાં આવ્યા. ઘટના અંગે જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઓલવવા માટે પ્રયાસ હાથ ધર્યો હતો. આ મામલે બાંગ્લાદેશના સ્વાસ્થ્ય મંત્રી ડોક્ટર સામંતલાલ સેને જણાવ્યું હતું કે ઢાકા મેડિકલ કોલેજ હોસ્પિટલમાં તેત્રીસ લોકોના મોત નીપજી ચૂક્યા છે, જ્યારે Sheikh Hasina National Institute of Burn and Plastic Surgery હોસ્પિટલમાં દસ લોકોએ જીવ ગુમાવ્યા હતા. હાલ ઇજાગ્રસ્તોની સારવાર ચાલી રહી છે, જેમાંથી અનેકની હાલત ગંભીર હોવાની માહિતી આપવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.